હજી તો દેવભૂમિ દ્વારકામાં બોરવેલમાં માસૂમ બાળકીની ઘટના ભૂલાઈ નથી ત્યાં ભાવનગર શહેરમાં મનપાની બેદરકારી સામે આવી છે. આ ઘટના બાદ તંત્રએ શીખ લેવાના બદલે વધુ લાપરવાહી દાખવી રહ્યું છે. ભાવનગર શહેરના ફૂલસર વિસ્તારમાં ઠેકઠેકાણે ખુલ્લા ડ્રેનેજના ઢાંકણ મોતને આમંત્રણ આપતા હોય તેમ જોવા મળી રહ્યા છે. નાના બાળકો માટે આ ગટરના ખુલ્લા ઢાંકણા મુસીબત સર્જી શકે છે.